અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પહાડ તણા જીલે પડસંદા પ્રજા ઘડીખમ પહાડ તણી, જીવન હાકા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા, એવી ગાંડી ગીર. એ ગીરમાં એક વખત જૂનો વખત ચારણોના નેહડા, અને એ વખતે પોરબંદર બાજુના કે રાણા જગા કરી અને એક મહારાજ પોતાની વારને લઈ હજાર કે પંદરસોની આસપાસ કે જે કાંઈ હશે તે એ વખતે એ પોતાના માણસો સાથીદારો હારે ભેળા લઈને યાત્રાએ નીકળેલા. ગરવો ગિરનાર આવ્યો, ગરવા ગિરનારની યાત્રા કરી ધીરા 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 ગાંડી ગીરમાં ઉતર્યા. હાવજડાની ધરતી, પંજા નાખતો ગાવ્યો સિંહ, ડાલા મતો કાળ જાળ ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગમે હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેકારા કે લાડના. હા હા, પંજા નાખતો ગાવ્યો સિંહ, ડાલા મતો કાળ જાળ ઘાટાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગમે હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેકારા કે લાડના વાળા. ભૂહરી કટાળો કોઈ દોઢ ભાલો કોટો માલો ભાવે નસા મોટ ઢાલો કરતો હંકાળ માથે ફાળ વિકરાળ. એવી હાવજની ધરતી. અને ધીરા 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 રાણા જગાની વાર ગાંડી ગીરમાં ઉતરી. મોરલા ટહુકતા હતા, પંખીડા કલરવ કરતા હતા, બાવન બાવન હાથના હાગડા આપ આપને ઝપટો લેતા હતા. અડીખમ વડલા વડવડ વાયે જકિયા અળસર ટકિયા આણ મેલી જટા મોકલી, કોઈ જળધર ઊભા જાણ, કોઈ જળધર કોઈ જટાધર જોગી છે. પદ્માસન વાળી ભગવાન શિવના ધ્યાનમાં મગ્ન બેઠો હોય, ઓમ નમઃ શિવાયના નારા લગાડતો હોય. એવી રીતે વડલાઓ અડીખમ ઊભા છે. ખળખળ ગાંડી ગીરના ઝરણા વયા જાય છે, નદીઓ વહી જાય છે. જૂનો વખત, હાથીની અંબાડી માથે રાણા જગા બેઠા છે. બાજુમાં પોતાનો મંત્રી ઘોડા ઉપર સવાર થઈને ઘોડું હાલ્યું આવે છે, ઘોડી, અને આજુબાજુમાં હાંડિયા છે, એ હારે હટાણા હોય, હાંડિયા માથે બાંધેલા છે. પોતાની વાર વહી આવે છે, જકા જકા હાંડિયો આવે છે, હાથી કે ઝૂલતા આવે છે, ઘોડાના ડાબલા ધીમા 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 પડતા આવે છે. ફરણ હું ફરણ ફરણ હું ફરણ. અને ગાંડી ગીરમાં વાર ઉતરી. એમાં થતા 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 એક નદી આવી. નદીનો આરો, એ નદીનો જે આરો હતો એ આરો આમ ઉતરે, હાથી બાજુમાં ઘોડી વહી આવે છે. મંત્રી હતો એમનો, એની મહારાજની, બધા માણસોની અને એનો મંત્રી હતો એની બધાની એક હારે નજર કરમદીના ઢુવામાં નદીના પટમાં પડી. સાત આઠ દસ બાળકો, કોઈ બાર વર્ષના, કોઈ આઠ વર્ષના, કોઈ પાંચ વર્ષના, ધૂળમાં રમતા હતા, રેતીમાં કુબા બનાવતા હતા, રમતા હતા. એ બાળકોની માથે પડી એટલે રાણા જગાએ કીધું, ઓહો હો હો, આ ગાંડી ગીર મધગર, અને એ મધગરીમાં આવા બાળકો કેવા બગડામાં રમે છે, આને કાંઈ બીક છે? એમાં મંત્રી હતો, એણે એવું કીધું, ઓહો હો હો, આ કોના બાળકો? ચારણો. કોકે કીધું ચારણોના ઝૂંપડા નેહડા ગીરમાં છે વધારે, એટલે ચારણના બાળ હશે.
એટલે મંત્રીએ કીધું, અરે અરે અરે, બિચારા ચારણોના છોકરા તો જો હાવ ધૂળમાં રમે આવા વગડામાં. એ બિચારા શબ્દ છે. શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. શબ્દનો જે વિવેક છે ને એ મોટી વસ્તુ છે. ચાણક્યએ કીધું ધરતી માથે ત્રણ જ રતન છે, એક અન્ન, બીજું જળ ને ત્રીજું વચન. વચનની બહુ તાકાત છે. એટલે એને કીધું કે બિચારા ચારણના છોકરા કેવા ધૂળમાં રમે, અર અર. એ બિચારા શબ્દ લાગ્યો, લાગતાની હારે તો બધા બાળકો રમતા હતા. એમાં આઠ વર્ષનો એક છોકરો બાળક, એ આઠ નવ વર્ષના બાળકની મીટ આમ મંત્રીની આંખમાં ગઈ, સીધી ઘોડા માથે બેઠેલા મંત્રીની આંખમાં ગઈ આમ નજર. પણ મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો મટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહો અટકી. નજર એવી નાખી, જેની જેની અંદર સત્ય પીડ્યું હોય ને, જેની અંદર તત્વ પીડ્યું હોય ને, એની આંખમાં આંખ નાખીને કોઈની તાકાત નથી ખામું ઘડીક વાર નજર મેળવી શકે. મંત્રીને હેઠું જોઈ જવું પડ્યું. બાળકની એવી આમ નજર ગઈ એટલે હેઠું જોઈ ગયો મંત્રી. બાળક ઊભું થયું, હાથ ખખેર્યા અને હળી કાઢી. હળી બાળકે કાઢી, એની હારો હાર બીજા બાળકો રમતા હતા એ ભાગ્યા. હળી કાઢીને ઘેરે આવ્યા. લાકડાના હાગડાની ભીતુના ઝૂંપડા, લાકડાના હાગડાના લાકડાના થાંભલાના આડહર ને વળા, એનો એક મોટો ફરજો, ફરજાની હેઠે એક ઢોલિયો, ઢોલિયાના પાયામાં કેળિયું અંગરખું ટીંગાડેલું છે, ઉઘાડું દિલ છે, પાઘડી છે એ થાંભલાના ખીટે ભરાવેલી છે, બાજુમાં હોકો પીડ્યો છે. હોકાની ને ક્યારે ક્યારેક આમ મોઢામાં લઈ એક શટ મારીને ધીરા ધીરા ધુવાડાને હારે વિચારો ને બ્રહ્માંડને તોડતો એમ બુઢો ચારણ બેઠો છે એસી પંચ્યાસી વર્ષનો. પણ જ્યારે જ્યારે સમયને જાણે માપતો હોય, જોગમાયાનું આરાધન જાણે કરતો હોય મનોમન, હે ભગવતી જોગમાયા નમો બ્રહ્મ શક્તિ મહાવિશ્વ માયા, નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા, નમો વેદ વેદાંત મેં શેષ બરની, નમો રાધિકા રંગ પે સતધરની, નમો પવન રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત પક્ષી ભલે જીવ ગાતા, નમો દાનની તાર તોરા રૂપાળા, નમો ગાજતા ગાજતી કાલિકા મેઘમાળા, રમે રાસ તું વ્યોમ બાળા હુલાસી પૂરે સાથિયા કંઈક રંગે પ્રકાશી લહે તાલ બ્રહ્માંડ એકી ગવાજે તુહારા ગન્નો ટાંક બાજિંદ્ર બાજે દિશા સાંભળી કામળી ઓઢી કાળી તુહી કાળ રાત્રિ નમામી કરાળી તુહી તાર મેં જોત જેની જબુકે ફરે આપકા પંથ ફેરા ન સુકે પ્રભા ભાનો મેં માત તોરી પ્રકાશે. ઈ જાણે સ્મરણ કરતો હોય, ક્યારેક ક્યારેક હોકાની ફૂંક લે, હળી કાઢીને દાદા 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 કરતો એ બાળક આવ્યો કે હા, કે અહીંયા કેટલા બધા માણસની વાર નીકળી, હાથી છે, હાંડિયા છે, ઘોડા છે અને વાર નીકળી છે. અને એમાં એક મંત્રી જેવો માણસ લાગ્યો. એ દાદા એમ કહેતો તો બિચારા ચારણોના છોકરા ધૂળમાં રમે. હે દાદા, આપણે બિચારા સહી? કેવું કીધું કે હા, આપણે બિચારા સહી દાદા, એ મને કયો.
બુઢો જે ચારણ આમ આમ બેઠો બેઠો હોકો પીતો તો એનો શેરાની પ્રકૃતિ ફરી ગઈ અને ફરકવા માંડી ભૂજાઓ. ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. અને આમ કડકાઈ આવી ગઈ મોઢામાંથી કે એમ કીધું બિચારા કે હા, કે જેને ઘેરે જોગમાં આવું રમતી હોય કોઈ દી બિચારા ન હોય, બિચારાના દુઃખને ભાંગીને ભૂકો કરવા વાળા ચારણના નેહડા હોય. ઊભો થયો ચારણ, કેડિયું અંગરખું હતું અંગરખું એ નાખ્યું, પાઘડી ખીતે ટીંગાડી ત્યાંથી કાઢીને માથે પહેરી, મૂછની માથે આમ થોડોક તાવ દઈ હરખી મૂછો કરી અને કાઠરકા જે પહેર્યા હતા ચામડાના સવલા પહેરીને આમ ડગલા દીધા, પણ સડાપ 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 છોકરા ભેળા આવતા હતા એને ધોડવું પડતું હતું. એવો બુઢો ડગલા માંડવા મંડાણો, ડગલા માંડવા મંડાણો. આમ હજી આરો ઉતરીને ફરાળ ઉફરાળ કોઈ ઘોડા પાણી પીએ છે ને કોઈક હામું કાંઠો ચડે છે ને હાથી ધીરો ધીરો વયો આવે ને આરો ચડે. આગળ આવીને બુઢો ચારણ કીધું, રામ રામ, જય માતાજી ડાયરાને. કે જય માતાજી, જય માતાજી, જય માતાજી કવિરાજ, જય માતાજી. રાણા જગા વિચારમાં પડી ગયો કે આવી ગાંડી ગીરમાં કેરીની ફાડ ફાડ જેવી આંખું, રૂની પૂળિયું જેવી જેને કહેવાય દાઢી મૂછું, આવા બુઢા ચારણના દર્શન થઈ ગયા, મારી જાત્રા ફળી ગઈ. જાણો જગો વિચાર કરે છે હો કે બાપા એ અમારું નેહડું છે અને તમારે બપોરને જાજી વાર નથી ને અમે અહીંયા કાંઈ એમને થોડું જવાય, અમારે અહીંયા સાહેબ પીને જાય. જો અરે બાપા વાત તમારી હાસી, તમારા ભાવને વંદન, તમારી લાગણીને વંદન, પણ અમારે તો બહુ જાજા માણસ ભેળા છે અને હજી આગળ જવાનું છે. કે જવાનું હોય કે ન હોય, હવે અહીં નેહડું વટીને નીકળાય નહીં, અહીંથી જવાય નહીં. ટૂંકમાં જે કાંઈ વાતમાં તાણાવાણા થયા એમાં મંત્રી ઘોડો લઈને આગળ આવ્યો આડો અને મહારાજને ઈશારો કરીને કીધું કે તમે રહેવા દો, એને હું સમજાવી દઈશ. પાસે કે કીધું, ચારણદેવ વાત સાંભળો મારી, તમારે નેહડે સાહેબ પીવા આવીએ એમાં કાંઈ વાંધો નહીં, માણસ બહુ જાજા છતાંય તમે તાણ્યું કરો છો, પણ વાત એવી છે, અમારા મહારાજ સોનાના વાસણમાં જમે છે. બીજું, અમે ભેળી રસોઈ રાખી છે, અમારા માણસો રસોઈ બનાવે અમારી, તો મહારાજ એમાં જમે, તો અમારે ભેળા સોનાના વાસણ મહારાજના છે. પણ મહારાજને એવું નિયમ છે, સામેવાળો કોઈ બીજો જમાડે તો પોતાના વાસણમાં ન જમાય, તો ઓલાને વાસણ હોય એમાં જ જમવું પડે ને એને આમાં હોનાનો હોવા જોઈએ. હવે તમે નેહડામાં રહેવાવાળા ક્યારેક એવું હોય તો કંઈક કરશું, પણ અત્યારે રહેવા દ્યો, હોનાના વાસણ તમે ક્યાંથી કાઢો? અને એ વખતે ચારણે કીધું કે હોનાના વાસણમાં જમે તમારો મહારાજ? કે હા. કે સાંભળી લે મંત્રી, તમારો મહારાજ એક નહીં, તું બે મહારાજ બે નહીં, તું મહારાજને તારો ત્રીજો કોઈ સાથી ત્રણ નહીં, પણ તમારા પાળમાં જેટલા જણા છે, જે કાંઈ હજાર કે પંદરસો જે હોય તે એ બધાયને હોનાના વાસણમાં જમાડો તો માનજે કે નેહડાનો ચારણ બોલ્યો છે. હવે બીજી વાત ન આવે આમાં.
આ શ્રદ્ધાની અસ્તિત્વ અને અને ધરોહરની વાત છે. આ શ્રદ્ધા અને ભાવની વાત. પોતાના માટે આ વટ નહોતો. વટ સાચો વટ હોવો જોઈએ, સાચો ધરોહરનો વટ. વાયડાઈ નહોતી. વાયડાઈમાં ખોટા ઓલામાં ક્રાંતિમાં ઘણો ફેર છે. વાયડાઈ નો હોય, ક્રાંતિ હોવી જોઈએ. જ્યારે અસ્તિત્વની જ્યારે વાત આવે અને અસ્તિત્વની વાત આવી જ્યારે ઊભી રહી અને વિચારમાં પડી ગયા મારે તો હોનાના વાસણને એટલા માણસને કેવી રીતે વાત કરતો કે એ અડધું થઈ જાય. હાલ ટૂંકમાં વાત કરું, બધા આવે છે નેહડાની આગળ નદીને કાંઠે વડલા આંબલી અડીખમ ઉભેલા, એની હેઠે બેઠક થઈ. મહારાજ પણ હાથીથી નીચે ઉતર્યા, બેઠકું નખાણી. મહારાજના માટે ઢોલિયો ઢળાણો હોય છે, બીજા બધા હેઠા બેઠા છે. આ બાજુ બુઢો ચારણ નિહડામાં ચારણની દીકરીઓને કહી દીધું, બધા ઘંટીએ વળગી જાઓ. કંઈક દળના દળેલ પડ્યા હતા, કંઈક દળાવા મંડાણા. આ બાજુ હવારમાં પહર કરીને આવેલી નવ આઠ વાગે ભેહું દોવાણેલી, એની દૂધની જાવડીઓ ભરી હતી, જાવડીમાંથી બોકરા ભરાણા. આ બાર પોરા દહીં આગળના હજી ફેર્યા વગરના હતા, એના બોકરા ભરાણા દહીંના. ઈ દહીંમાં દળેલી હાકરું નાખવામાં આવી. ધીગા હાથવાળી ચારણીએ રોટલા ઘડ્યા. જે વખતે શાકને જે બનાવતા છે એ બનાવ્યું. આ બાજુ ઘીના તાંબડિયું તૈયાર થયું, ભાત તૈયાર થયા. એ વખતે બધી તૈયારી થવા માંડાણી. જે કાંઈ સમય લાગ્યો હોય છે તે કલાક, દોઢ કલાક, બે કલાક કે જે લાગ્યો હોય તે જમવાનો સમય બધું તૈયાર થઈ ગયો. અને ચારણને કોકે ધીરેક દઈને કીધું, બસ જમવા પ્રસાદ લેવા બેહવા બેહારી ગયો બધાને. ચારણે કીધું કે હમણાં આવું છું. ઊભો થયો બુઢો ચારણ, સાંભળજો છેલ્લી વાત છે આ. બુઢો ચારણ ડગલા માંડ્યા કે ડાયરો બાપા, જમવા બેહારવાની તૈયારી થઈ છે, હું જરીક રહોડે આટો મારો. એમ કરી ઝૂંપડામાં આવ્યો. જ્યાં માતાજીના ફળા હતા એને તમે ચામુંડા કયો, એને તમે હોનલ કયો, એને તમે આવડ કયો, એને તમે મોગલ કયો, એને તમે પીઠળ કયો. એ ફળા હતા દેશી ગાયર કરેલા ગોખલામાં, જે હાંજ હવાર ધૂપેલિયું ફેરવીને એટલું જ માગતો હતો કે માં ન હોય એને દેજે અને મને ચારણ તરીકે જીવવા દેજે, ત્યાં આપ્યું નથી જોતું. ન્યા જઈને બેહી આંતરવાહી પાઘડી નાખી અને માની આમાં બે ખોખારા ખાઈ ખમકારા કરીને કીધું, ગાય માં, આજ દી સુધી કોઈ દી માગ્યું નથી અને તે માગવાની જરૂર પડવા દીધી નથી. મેં માગ્યું નથી, તે માગવાની જરૂર નથી પડવા દીધી. માં, આજ માગું છું મારા માટે નહીં, ચારણના અસ્તિત્વ માટે. આને મેં વચન દીધું છે હોનાના વાસણમાં તમારા મહારાજ, એને એમ પાવર હોય કે મહારાજ હોનાના વાસણમાં જમે તો મને મારી આયુનો પાવર ન હોય, મારો પાવર નહીં. તો માં આ ચારણ જીવતો નહીં રહ્યા અહીંયા, નહીં બને તો આ, પણ માં કાળ જાય કેણી રહી જાય. જોગમાયા માં ઊભી થા, માં મને જવાબ દે. ખમા ખમા ખમા. ફળાની સામે બે ખમકારો કર્યો, આંખ બંધ થઈ અને સમરણ ઉપાડ્યો.
આવડ ખોડલ ગાજ ગાજ મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા દાઢાળી અંબે કર્નલ ગાજ ગાજ બહુસર બિરદાળી હાદી આય હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ સખત સોરાસીની ચારણા ઉપરે દેવી આવો અભી સેવક કાજ સુધારણા આવો આશા પૂરા વળી આવો વેરાજી મઢે ગઢેસી માત સોરઠી શેણલ બાઈ સિકોતર સદરાય વડી વિહોત વડેચી વેગે ગાજ વાંકાઈ દેવ ગાવો ડુંગરેચી ગાવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા આવ હાંભળો ગરજ નવ નવલખ સખત ગાવો નખજો ઉપર આરમ જમની રવરાય આય ઉપર તું આવે કામય ભૂત બલ્લાળ બાઈ કુબડી બોલાવે માનલ જેતલ મા ચાપલ ને ચાળક નેચી વરુડી ને હવદેવ રાણબાઈ અને રવેચી નાગલ નાય હરજોગની જાનબાઈ જુગ જાહરા આવજો નવ લાખું ગઠે વેદુ કેરી વાહરા ગેલી માં ગાત્રાળ ગાગરે વરણ ગુજાળે ભૂંગી રેમા નાઈ જાગીરે જાગ જોરાળી હડક મોઈ કરે હાક ધાક સુબાદલ ધારે આવે ઓળખ ગાજ પોહજ મોટા કઈ પારે કે હવું જોર તારું અકળ કહો માતીએ ક્યાં ગયું જાગતી જોગણ્યું સો જબર તો આજ કેમ ઊંઘી રહ્યું? અરે બાયું થઈ બુઠ્ઠિયું કે ઘણી નીંદરે ઘેરાણી વઈ ગઈ છો ક્યાં વિદેશ કે હો ગઈ પંથ હેરાણી? સેવક કરતા હાથ આવતી આધે હકને આવ નહીં કા હાથ સાય કરવા સેવકને હાબળું કાં સુણતી નથી, બાયું કાં બેરી થયું? અરે સમર્થ મહાસો શક્તિયું તો રોકાય શા માટે રહ્યું? છોરું તમારા છીએ માવતર તમે અમારા ધીંગા સોતમ ધણી તમા સેવક તમારા જો ચંડી જોગણું સુણો નહીં રાવું શ્રવણે તો પૂરબ દસ્તકી અર્થ ઉગ્યા અરક ઉગે આથમણે મેરાણ માત મેલી દી અને ધ્યાન નવ શંકર ધરે શક્તિ માતા સર્વ આવો નહજો ઉપરે ચોરાસી ચારના લાખ નવ લોબડિયાળી છપ્પન કરોડ ચામુંડ ખરી જોગણ ખબરાળી તરસુળાળી તેમ ધૂણતી ધાબરિયાળી શક્તિ માતા સર્વ તરુણ બુદ્ધિ અરુ બાળી સેવક સહાય કરવા સંગે ખેતલ વીર ખેલાવજો અને જગદંબા અમારી આબરૂ રાખવા આયુ વેલી આવજો. જાગ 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 કેતાની હારે તંદ્રામાં વયો ગયો ચારણ. આયા આંખ બંધ થઈ અને અહીંયા ઝૂંપડાના ફળા જેને કહેવાય ગોખલો ધ્રુજવા માંડ્યો. ખમા ખમા માગ માગ ચારણ, બ્રહ્માંડ માગી લે, જો બ્રહ્માંડનું રાજ નો આપું તો તારી માં નો કહેવાય, તારી ચારણ જોગ માયા નો કહેવાય ચારણની જગદંબા. અંજવાળું એક આવ્યું એવું લાગ્યું ચારણને. તંદ્રામાં આંખ બંધ થઈને અંજવાળું આવ્યું, એમાંથી અવાજ આવ્યો, માગી લે કે માં તે બહુ આપ્યું, બીજું કાંઈ ન જોઈએ, મારે ખાલી સોનાના વાહન વાસણ જોઈએ અને એ જમાડું ત્યાં સુધી હું ચારણ મારા ઘરમાં રાખું તો ચારણ નહીં ભલા માણસ, મારે ન જોઈએ માં, મારે મારું અસ્તિત્વ જોઈએ. અને માએ કીધું કે જા, તારા ઘરના પછવાડે વડલો છે, લાકડી લઈ જા અને વડલાની ડાળીમાં મારવા માંડ, હોરવા માંડ. વડલાની ડાળીમાંથી પાંદડા ખરે, ઈ પાંદડા હેઠા પડે અને જો હોનાની તાહળીયું થાળીયું વાટકા થાય તો માંજે તારી ગોખલા વાળી જોગમાએ કરી દીધા છે ભલા માણસ. હોય. અને સાહેબ ચારણ ખમા મોળી માં, ખમા મારી માં, આવી મારી લોધારાની આધાર મારી નમુડિયાની મૂડી આવી હો. અને કહેવાય છે કે બારું નીહરો ચારણ પછવાડે જઈ ગોળિયાને કીધું, જુવાનડાઓ હાલો તમને હોનાના ઠામડા દઉં. ક્યાં દુકાન છે? કે દુકાન તો મારી બ્રહ્માંડ ભાંડોદરી ગોખલા વાળી છે ને એની દુકાન છે, ક્યાંય બીજે લેવા ન જવાનું હોય. નેહડામાં અને વડલાની ડાળીમાં લાકડીઓ મારવા મીડ્યા, પાંદડા ખરવા મીડ્યા, હોનાની થાળીઓ તાહળીઓ અને વાટક્યા મીડ્યા ખાવા, થપ્પા મારવા મંડાણા. જુવાનડાઓ પણ કૂદકા મીડ્યા મારવા. મારી માં આવી, મારી જોગમાયા આવી, બાઈ આવી. એ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તાતો ચાર ચારણી પધારે મૈયા સુતારણી કવે સરા હિંગળા તો આજ માતા હાજરે હાજર, મારી માં હાજરે હાજર. ઈ ભેળા કરી થપ્પા મારીને ચારણ બુટો ચારણ આમ ખોખારા મારતો આવે ડાયરો હરિહર, ઈ હરિહર કરવા બેહી જામ કેતાની હારે તો પંગતું પણ વાડલા વડલાને આંબલી વેઠ પડવા મંડાણી અને થાળીયું તાહળીયું વાટક્યા દેવા મંડાણા. પાળમાં જે માણસો હતા એ એકાબીજાને કોણીઓ મીડ્યા મારવા કે આ તો હાસી હોનાના છે, કોઈ ટખારા મારે. બધા જ્ઞાતિ ભેળા હોય ને પાળમાં તો હોનીઓ હતા કે સાચું સોનું છે, મને ખબર પડે, મારો અનુભવ ચાલીસ વર્ષનો, આ તો પૂરેપૂરું હોળ બનવું છે, કેવી રીતે હશે કે આ તો નેહડ છે પણ બહુ સારું છે. એમાં વળી ટૂંકમાં વાત કરું, ભાત દેવાના છે, રોટલા દેવાના છે, દળેલી હાકરું દહીંમાં નાખીએ છે, ઘીની ત્રાંબડીયું રેણાની છે અને હરિહરની હાકલ પાડીને મીડ્યા જમવા. ટૂંકમાં વાત કરું તો તાણ્યું કરી કરીને જમાડ્યા, મહેમાન ગતિ કરાવી અને જમાડ્યા પછી પાણી સળું કર્યા પછી કીધું કે મારો બાપલીઓ ચારણને નેહડે આવ્યા છો, આયુના ખોરડે આવ્યા છો, મારી એક વાત માનજો. પછી બધા ઊભા થયા. મારો બાપ બધા કોઈ ઉતાવળ નથી કરી બાપા નિરાતે છે. મારે મારો બાપ ચારણ દેવ બહુ મજા આવી ગઈ. હવે તમારું ઋણ મારી માથે રાણા જગાઈ કીધું રહેશે, એ તો બધું બરાબર છે, પણ એક કામ કરજો, બધાય જમી લીધું હોય, નિરાતે ખાઈ લીધું હોય, બપોરા કરી લીધા હોય તો બાપા હવના ઠામડા લેતા જજો, હે કે હવના વાસણ લેતા જજો. ત્યાં તો અમુક કોણી મારે એટલે હાલે લે દીકરા લગ્ન તો આમાં જ તાહણીમાં થઈ જાય, આ એક થાળી દેવું એટલે આપણો પ્રસંગ ઉકલી જાય. એકચ્યુઅલી બહુ સારું કહેવાય, અહીંયા તો આવતું રહેવું જોઈએ બધા હોય ને આમાં. એ મીંડી ઈશારતું થવા. પણ રાણા જગા બહુ ડાયો માણસ હતો. એમણે કીધું, ચારણ દેવ, આવડું ઋણ તો અમારા ઉપર ચડાવ્યું, તમે અમને જમાડ્યા, હજી તમે આ અમને હું કામ આ હરમાવો છો? તો કે ના, એ તો લઈ જવા જો હે. રકઝક થઈ, રકઝક એટલે વાતમાં મીઠી રકઝક. એટલે રાણા જગા કહે કે અમારાથી ન લેવાય. ચારણ કહે કે વાસણ તમારે લઈ જવા પડશે. અને મંત્રી આડો બોલવા ઊભો થયો તો કીધું, એ ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. સાંભળ્યું શું કહેશો કે અમારે તમારે જ લઈ જવા પડશે. મંત્રીને કીધું કેમ? તો કે એટલા માટે કે તમારા જમેલા એઠા વાસણ ઠામડા ધોવે એવું અમારા નેહડામાં કોઈ વિચારું નથી, એટલે તમારા ઠામડા તમારી ભેળા લેતા જાજો ભલા માણસ. હા, હે કે તમારા ઠામડા ધોવે ને એવા અમારે અહીં કોઈ બિચારા નથી. અહીં બેઠેલાને બધાને કહું છું, કોઈને શંકા ન કરવી. જગદંબાઓ ધારે તો હોનાના વાસણ ખરે. આયા બારાડીમાં આજથી પચાસ વર્ષ પહેલા, ચાલીસ વર્ષ પહેલા ભાભાઓને પૂછજો, ઘીનો હીરો કરવો હોય તો કેટલા દી લાગતા. આજે ઘીના હીરાથી ગામ જમાડવું હોય ને તો આખી બારાડીને એક ઉચારણ જમાડી દે એવા અહીં બેઠા છે. તો આ હોનાના વાસણ ન કહેવાય, શું કહેવાય? પેલા માણસ આમ જ વાસણ આવે. તેથી એમ આવ્યા હતા. કહેવાનો અર્થ એ બિચારા નથી કીધા. રાણા જગાએ હાથ જોડીને કીધું, વાહ ચારણ દેવ, વાહ તમારી ખુમારી. અને કહેવાય છે કે ઠામડા એ માણસો હતા એ લઈ ગયા. આ આપણી જોગમાયાઓ, આ આપણી જગદંબાઓ, લાજની રાખણ હાર. બસમાં અમે અમારો કેળો ન ભૂલી, અમારા બોલવામાં કોઈ દી આસકડાઈ ન આવે. માં અમે અમે ગંભીર ધીર ગંભીરા ધારણા બનતા, ચારણ શિશરો ન હોય, ધીર ગંભીરા ધારણા વનતા, પાપમાં જેના નહીં પાવ. હા હા, એવા અમારા અસ્તિત્વની કાયમના માટે ટકાવી રાખશે. છેલ્લે બે મિનિટ માટે સપાટું કહીને મારા શબ્દોને વિરામ આપીએ એટલે.